દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
સુરેન્દ્રનગર જીલ્લા ભાજપ વેપારી સેલ આયોજિત વિકસિત ભારત સંકલ્પ પત્ર ગોષ્ઠી કાર્યક્રમ યોજાયો. સુરેન્દ્રનગર જીલ્લા ભાજપ વેપારી સેલ દ્વારા આયોજિત વિકસિત ભારત સંકલ્પપત્ર ગોષ્ઠી કાર્યક્રમમાં પ્રદેશ ભાજપના સહપ્રવક્તા અને મુખ્ય વક્તા શ્રી પેરકભાઈ શાહ દ્વારા માનનીય ઉદ્બોધન કરવામાં આવેલ. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી અને માનનીય સાંસદ શ્રી ડૉક્ટર મહેન્દ્રભાઈ મુંજપરા, નાયબ મુખ્ય દંડક શ્રી અને માનનીય ધારાસભ્ય શ્રી જગદીશભાઈ મકવાણા, સુરેન્દ્રનગર લોકસભા સીટના સંયોજક શ્રી નિલેશભાઈ નિલેશભાઈ શેઠ, નગરપાલિકાના પ્રમુખ શ્રી જિજ્ઞાબેન પંડ્યા, જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી જયેશભાઈ પટેલ અને મહામંત્રી શ્રી હાર્દિકભાઈ ટમાલિયા, શહેર પ્રમુખ મહેન્દ્રભાઈ પટેલ સહિતના અનેક કાર્યકર્તા અને હોદ્દેદારો અને વેપારી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Vardhman twenty four news, Bhatti Ghanshyam, Wadhwan.
નમસ્કાર, મારું નામ રશ્મિન મહેતા, અ, સુરેન્દ્રનગરના શહેરનો વતની છું અને એક વેપારી સંગઠન સાથે જોડાયેલ છું. આજે સુરેન્દ્રનગર ખાતે નમો કમલમની અ, ઓફિસની અંદર સમગ્ર એસોસિએશન, તમામ એસોસિએશનને બોલાવી અને ભારતના વિકસિત ભારતનું સંકલ્પપત્ર કેવી રીતે તૈયાર કરવું, કારણ કે બે હજાર સુડતાલીસ સુધીમાં ભારત કેટલું વિકસિત થઈ શકે એવો મોદીજીનો મંત્ર છે. તો એ મોદીજીના મંત્રને સાકાર કરવા માટે વિકસિત ભારતમાં શું શું સંકલ્પો કરવા પડે, કેવી કેવી દિશા જવી પડે, એના માટેના સૂચનો મગાવવા માટે અમને બધા વેપારીઓને હાજર કરેલા, બોલાવેલા છે. અને અત્યારે તમામ એસોસિએશનના બહુ જ મોટી સંખ્યામાં લોકો અત્યારે અહીંયા આવેલા છે. અને હમણાં મિટિંગમાં અમારા અમારા બધા સૂચનો અમે આપશું કે વિકસિત ભારત માટે આપણે શું કરવું જોઈએ, એના અમા- અમારા સૂચનો મળશે અને એના ઉપરથી જ ભારતીય જનતા પાર્ટીનો સંકલ્પપત્ર એમાં જાહેર કરશે.
ખાસ કરીને કેવું વિકસિત ભારત હોવું જોઈએ તમારી દ્રષ્ટિએ?
હા, એ હું કહું એ પહેલાં હું કહું કે ઘણા વર્ષ પછી આપણને એવું જાણવા મળે છે કે કોઈ પક્ષ સામાન્ય પ્રજાના સૂચનો માગે છે કે વિકસિત ભારત માટે શું કરવું જોઈએ. વિકસિત ભારત માટેના ઘણા બધા સંકલ્પો કરી શકાય. એમાં આજે જો ભારતને તમામ રીતે ભ્રષ્ટાચારથી મુક્ત કરવું હોય તો વન નેશન વન ટેક્સ, એ અમે એક સૂચન અમે દેવાના છે કે એક ભારત હોય તો એક જ ટેક્સ હોવો જોઈએ, એટલે કે ઇન્કમ ટેક્સ અથવા તો જીએસટી, બેમાંથી એક જ રાખો, બાકીના તમામ ટેક્સ હટાવી દેવા જોઈએ. બીજું, ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ પણ એમાં ભાર દેવાની ઘણી બધી જરૂર છે. ઘણા બધા સારા કામો થયા છે, પણ તેમ છતાંય હજી વેપારીઓને કે ઇન્ડસ્ટ્રીઝની અંદર નાની મોટી જે કંઈ તકલીફ પડતી હોય અ, પોતાના ઇન્ડસ્ટ્રી શરૂ કરવા માટે કે બિઝનેસ શરૂ કરવા માટે થઈને, એમએસએમઈ ઉદ્યોગ માટે પણ જે કંઈ તકલીફ પડતી હોય, એ બધામાં ઇઝ ઓફ ડુઈંગ જો ઝડપથી થઈ શકે તો આમાં હજી ઘણો બધો સુધારો થઈ શકે એમ છે. અને આપણું ભારત બે હજાર સુડતાલીસમાં જે આપણા માનનીય વડા વડાપ્રધાન શ્રી મોદીજીનું સ- સ્વપ્ન છે, એવું બે હજાર સુડતાલીસની અંદર ચોક્કસ નવું ભારત આપણે ઊભું કરી શકીશું. અને એવા સંકલ્પો લઈને જ અમે અત્યારે આવેલા છીએ અને અમારા સૂચનો અહીંયા અમે મૂકવાના છીએ. આભાર.